કાયામાંથી હંચલો રે ઓ ચિંતાનો ઉડી રે જશે. આ ભજન આ ભજન તમારે સમજા જેવું ભજન છે મારા બાપ. આ મગજમાં કડિયું ઉતરે ને તો ખાલી રૂપિયો બે રૂપિયા કે બે રૂપિયા કે પાંચ રૂપિયા કે દસ રૂપિયા સુધી જોઈએ છે, સાસુ નથી જોતું મારા બાપ. ઘણું આપ્યું છે તમે, નથી આપ્યું એમ નહીં. આ મંડળની અંદર પૈસા પણ થઈ ગયા છે, હું એમ નથી કહેતો પૈસા નથી ચા, પૈસા પણ ઘણા થયા છે મારા બાપ. પણ આ ભજનની કડિયું તમારા મગજની અંદર ઉતરે ને તો ખાલી રૂપિયો રૂપિયો બે રૂપિયા કે દસ રૂપિયા દેવાના છે મારા બાપ. અને ઈ પણ જે તમે રૂપિયો બે રૂપિયા કે દસ રૂપિયા આપો ને એ કોઈ મારા બાળ બચ્ચા માટે નથી માંગતો, મારું ઘર ચલાવવા માટે નથી માંગતો, મારા પેટ માટે નથી માંગતો. એક આપણી જગદતાની દેવી મારી જોગ માયા મારી ભગવતી ગાય માતાના ઘાસ માટે માંગુ છું મારા બાપ. આમાં જે રૂપિયા આપશો ને એ હવારે ગાયોને નીર નાખવામાં આવશે મારા બાપ. જે રૂપિયા આપશો એ ગાયોને નીર નાખવાનો છે મારા બાપ. અટાણું મંદિરના લાભાર્થી ઘણું આપ્યું છે તમે, નથી આપ્યું એમ નહીં, પણ એક ગાય માતાના ઘાસ માટે આપણે હિન્દુ ધર્મ છે અને ભજન મગજ કડિયું ઉતરે તો દેવું છે, નગર કાંઈ જોતું નથી મારા બાપ. ઘણું આપ્યું છે તમે બાપ. હે આ કાયામાંથી હંચલો રે ઓ ચિંતાનો ઉડી રે જશે. હે આવા લાલ પીળા, હે આવા લાલ પીળા બંગલા રે ઓ ચિંતાના પડ્યા હેર છે. હે આવા લાલ પીળા બંગલા રે ઓ ચિંતાનું પડ્યું હેર છે. હે તમને આપ્યું હોય તો આપજો રે, નહીતર તમને મુબારક દે. હા મારા ભાઈઓ, હા હે તમને આપ્યું હોય તો આપજો રે, નહીતર તમને મુબારક દે. હા મારા ભાઈઓ, હા હે આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી રે જશે. હા મારા ભાઈઓ, હા હે આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી રે જશે. હા મારી બેનડિયા, હા મારી બેનડિયા, હા મારી બેનડિયા, આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી રે જશે.
હે આવા લાલ પીળા બંગલા રે ઓ સીતાના પડ્યા હેર છે. હા મારી બેનડિયા, હે આવા રૂપિયા ને લોભ રે ઓ સીતાનું પડ્યું હેર છે.
એ હા મારા ભગત, હા.
હે આવે મારુતિ ને ગાડીઓ રે ઓ સીતાનું પડ્યું હેર છે. હે આવા સગાને વહાલા રે ઘડીકમાં તને ભૂલી રે જશે. પછી તમારા ફૂલડા લઈ દામો કુંડમાં પધરાવા જશે. પછી તમારી વાહે રે લાડવા ખાવાની ઉતાવળ કરશે. સાંભળી જાઓ, એક સભામાંથી છસો ને અગિયાર રૂપિયા આવે છે મારા વાલા. ઘણો આપે મારી જોગ માયા અને ઘણો આપે બાર બીજ નો ધણી. આમાં છસો ને અગિયાર રૂપિયા જ હોય, વધારે પણ ઓછા નહીં મારા બાપ. કારણ કે એક મારી જોગ માયાના ભરોસે હાલું છું, મારી મેલડીના આશીર્વાદથી હું આજ મારી ભગવતીના નામ ઉપર બોલું છું કે કોઈ પણને ખાતરી કરવી હોય, તપાસ કરવા હોય, ગણવા હોય તો ગણી લે મારા બાપ. એમાં છસો ને અગિયાર રૂપિયા જ હોય, વધારે પણ ઓછા નહીં મારા બાપ. કારણ કે મારી ભગવતી, મારી મેલડી, મારા બાપ દાદાના વ્યવહારની દેવી, મારા વડવાની બેઠેલી મારી મઢમાં બેલ મેલડી બેઠી છે ને, એ મેલડીના આશીર્વાદથી હું આગળ ડગલા ભરી રહ્યો છું બાપને. એના આશીર્વાદથી જ હું હાલું છું બાપ. જીવન હર પર કરી દેવું તો મારે મેલડીના નામ ઉપર આપી દેવું છે બાપ. હે ઈ મેલડી મને બતાવે છે ને ઈ મેલડી મને કહે છે કે એટલા કહી દે એટલે હું કહી દઉં છું.
હારે હરજી બાઠી, જોઈ લ્યો આ મારા અસલ સ્વરૂપના દર્શન.
આહા, હાથમાં છે ભાલા, લીલા છે જામા. આમ ક્યાંથી આવો છો ને ક્યાં જઈ રહ્યા ને શું તમારું નામ છે?
હારે હરજી બાઠી, આમાં દ્વારકાથી આવું છું અને પોકરણગઢ જાઉં છું. પોકરણગઢના રાજા અજમલ એમની અવતાર ધારણ કરું છું. દ્વારકામાં મારું નામ કૃષ્ણ હતો અને પોકરણગઢમાં મારું નામ રામદેવ છે.
અરે રામ આપા, અહીંયા સુધી આવ્યા હોય તો મારી ઝૂંપડી પાવન કરતા જાઓ.
અરે નહીં નહીં હરજી બાઠી, પછી ક્યારેક આવીશ, અત્યારે મારું ઉતાવળ છે.
એ કાલ કે રાવાયદા પ્રભુ કાલે વયા જાય છે સે સે. હે આવો તો યાદ ને યાદ બાબા રામદેવ, આવો ને મારી રેજ પડીએ. હે ભક્તોના ભગવાન યાદ ગમતું રે હોય તો વાલા, આવા ભક્તોના ભગવાન યાદ ગમતું રે હોય તો વાલા. હે આવો તો યાદ ને યાદ બાબા રામદેવ, આવો ને મારી રેજ પડીએ. હે હરસીના ભગવાન યાદ ગમતું રે હોય તો વાલા, આવા હરજીના ભગવાન યાદ ગમતું રે હોય તો વાલા. હે આવો તો યાદ ને યાદ બાબા રામદેવ, આવો ને મારી રેજ પડીએ. હે મારી ઝૂંપડીએ નથી સુવા કાંઈ ઢોલિયા, હે મારી ઝૂંપડીએ નથી સુવા કાંઈ ઢોલિયા. હે ભોયે પધારી હોય બાબા રામદેવ, આવો ને મારી રેજ પડીએ. અરે રામ આપા, આ મારી ફાટલ તૂટલ ઝૂંપડી છે, ઘડીક બિરાજમાન થાવ તો બે રોટલા ટેપી નાખો, પછી આપો દીકરો ખાઈ લઈએ.
એ મારા નાથ દીના આધાર દુખિયાના દેલી દીન દયાળુ બાપ, હવની લીલી વાડી રાખજે મારા નાથ. અને અમી ભરેલી નજર આ જગતની અંદર રાખે છે ને રાખતો આવી છે મારા દ્વારકાના નાથ.
અરે હરજી ભાટી, આજ તમારી ઝૂંપડી આજ મને સુનકાર કેમ દેખાય છે હરજી?
હા, અરે સાધુ, આજ મારા નાથ દીના આધાર દુખિયાના દેલી મારી ઝૂંપડી સુનકાર શા માટે હોય? હું છે આ મારો મોતિયો કૂતરો છે, બાંડી બકરી છે, સુનકાર શા માટે મારા નાથ?
અરે હરજી ભાટી, એમ નહીં, તમે હજી બાળ કુંવારા છો.
તો અરે રામા આપા, બાળ કુંવારા એટલે શું? હે રામા, હા,
અરે હરજી ભાટી, હજી સુધી તમે લગ્ન નથી કર્યા?
અરે રામા આપા, લગ્નની તો આમાં ક્યાં વાત કરો છો? જે પૈણા છે ઈ પણ પછતાય છે અને નથી પૈણા ઈ પણ પછતાય. માટે લગ્ન તો કરવા જ કરવા જ કરવા જ નથી. કારણ કે બૈરાઓ આવે દર દાગીના માગે, દર દાગીનાનું તમે પૂરું કરો મારા નાથ. પણ બૈરાઓ ઘરેથી ટિફિન બનાવી દે, થાકા પકા કારખાનેથી ઘરે આવે, ઘરે આવીને બૈરાઓને કહે એ સાંભળ્યું તો બૈરાઓ શું કહે છે? હું છે તો કે આજ તો હું થાકીને આવ્યો છું, જો ભોજન તૈયાર હોય તો મને ભોજન આપી દે તો હું ભોજન કરી લઉં, અને જો ભોજનની વાર હોય તો મને એક રકેબી સા બનાવી દે તો હું સા પી લઉં. તો બૈરાઓ શું કહે છે? ઘડીકમાં ગોપીની સિરિયલ હાલે છે, સિરિયલો સંસારમાં હાલતી હોય ત્યારે ઘરનો સંસાર સરખો ચાલે નહીં, માટે મારે લગ્ન તો કરવા જ કરવા જ કરવા જ નથી. આમાં જો ઘણા ખરા કાકાના લગ્ન છે, મને ખબર છે કેવા ઘર હાલે છે બાપ. એ અહીંયા આવો, કાં ગયા થા ટાણ સુધી ને અરે નહીં જોવામાં હોય તો હવારે ડખોય ઘેર થાહે. હા, ઈ પણ હું કહી દઉં, કારણ કે ઉજાગરા કરીને ઘેર જઈને હુઈ જઈએ ને એટલે કે ક્યાં ગયા થા આજ, એટલે કાકાને મને ખબર છે ના નથી છે ને એને એમ છે કે મારે કેદી થાહે કેદી થાહે, પણ નહીં, મારા બાપ નહીં કરતા, લગ્ન નહીં કરતા.
અરે હરજી ભાટી, તો તમારી પહેલી અને છેલ્લી ઈચ્છા કહો.
હા હા રામા આપા, આજ જો મને સેલીને પેલી ઈશાની વાત કરતા હોય તો પોકરણગઢના રાજા અજમલની ઘરે અવતાર ધારણ કરતા હોય તો પેલી આરતી મારા હાથે ઉતરવી જોઈએ. જ્યાં જગતમાં તમારો ફોટો હોય ના હતો હો તમારો ફોટો હોવો જોઈએ. જ્યારે તમારી છપ્પન વર્ષની ઉંમર થાય ત્યારે સમાધિએ જાઓ, ત્યારે સમાધિની છેલ્લી આરતી મારા હાથે ઉતરવી જોઈએ, એવું મને સત વસન આપો મારા નાથ.
અરે હરજી ભાટી, પોકરણગઢની અંદર હું અવતાર ધારણ કરું તો એને જન્મની પેલી આરતી, અને મારે છપ્પન વર્ષની ઉંમર થાય ત્યારે હું સમાધિએ જાઉં, સમાધિની છેલ્લી આરતી તમારા હાથે ઉપર છે. આ મારું તમને સદવચન છે. અને જ્યાં રામદેવનો ફોટો હશે ત્યાં હરજી ભાટીડાનો ફોટો હશે. આજે જો હરજી ભાટીનો ફોટો નહીં હોય ને તો રામદેવની પૂજા અધૂરી ગણાશે. આ મારું સદવચન છે.
બોલ રામા પીરની. ઘણી ખરી બહેનો તો બોલ્યા હશે, યે યે નહીં જય બોલાય. મારા બાપ ઘરે આદમીને બોલાવતા ને યે અહીંયા આવો તો યે નહીં જય બોલાય. કારણ કે આ જગતની અંદર કવિયું ને સારણ કહીને વયા જા. અટાણે આ જગતની અંદર કવિયું કે સારણ નથી રહ્યા. કે શ્રદ્ધા ને વિશ્વાસથી જય બોલતા ને તો પગના હાથા દુખતા હોય સારું થઈ જાય. એટલું મને બાર બીજના ધણી પર વિશ્વાસ છે. તો જય એવી બોલવાની છે કે દુખિયાના દરબારની અંદર બાર બીજનો ધણી ઝબકીને જાગી જવો જોઈએ. આમ જાવ તો રામમઢીની અંદર બાર બીજનો ધણી ઝબકીને જાગી જવો જોઈએ. આજ આવી રૂડી સોસાયટીની અંદર સાલો આજ રામાપીરનો જન્મ થાય છે, દર્શનનો લાવો દેવા જાય. ઈ રામાપીરને યાદ કરવા છે મારા બાપ. બોલ રામદેવપીર મહારાજની, બોલ ગૌ માતાની જય હો બાપ, જય હો.
હાલ હાલ. સેવામાં કાય ભીતા નવ નવ માસ જીરે હો, સેવામાં કાય ભીતા નવ નવ માસ, નવા મે માસે રે પેલા કુંવર નમિયા રે. અરે એવા રાખ્યા રાખ્યા વીરમ દેવ રૂડાના જીરે હો, રાખ્યા રાખ્યા વીરમ દેવ રૂડાના આવીને વાંજ્યા રે મેણા મારા ભાગિયા રે.
હારે એવા સેવામાં કય વિતા બીજા નવમાં જીરે હો સેવામાં કાય વિતા બીજા નવમાં નવમે માસે રે કુંવર જનાય મારે. હારે એવા રાખ્યા રાખ્યા રામ દેવ રોડના જીરે હો રાખ્યા રાખ્યા રામ દેવ રોડના આવીને વાંધ્યા રે મેળા મારા ભાગિયા રે. હારે એવા લીલોડા ઘાસ લઈને મીનળ બહાલિયા રે. એ હાલા સે ગયો ને નીણવાર લીલોડા ઘાસ લઈને મીનળ બહાલિયા હાલિયા હાલિયા રે.
મારી માતુશ્રી ની કરવા ગઈ છે. ચાલ હું ઉકળતી દેગ ઉતારી મારા વિરમદેવ મોટા ભાઈ હારે પારણીએ ઝૂલું.
હલ
તો અત્યારે આ પવિત્ર ચાચર ચોકની અંદર રામદેવજી મહારાજનું પ્રાગટ્ય થઈ રહ્યું છે. તો હાથ પગને આટી વાળ્યો હોય તો છોડી નાખજો, ખાટલે ખુડુચે બેઠા હોય તો બે મિનિટ ઊભા થઈ જજો અને બહેનો પાંચ મિનિટ ફરજિયાત માથે ઓઢી લેજો, કારણ આ તો બાર બીજનો ધણી રામદેવજી મહારાજ આય પાંચ મિનિટ પડની અંદર આવી અને હાજરી આપી દાતો હોય અને અહીંયાથી ગૌરવમાં આવે એ ગાજો, નહીતર તાલીઓનો સાથ સહકાર આપી અને સાથે તાલી વગાડી અને રામદેવજી મહારાજનો જન્મનો ઉત્સવ આપણે બધા સાથે મળી માણીએ. રામારુ રણુદાના ધણી
હવે હા
અને વાલીડા પોકરણ ગઢના પીર,
યો
પણ અરજી અરજી સુણી વેલા આવજો. અરે રે વડા વીર મદેના વીર રામા સામા રામા સામા આવજો અને ધણી ધૂપેડો લઈ કરીએ ધૂપ.
હવે હા
પણ એ આ તો કઠણ આ કળયુગમાં અરે રે રામાપુરી કરજો આમ. એ તો જામશે જામશે રે બીજ પૂનમ ના જામા વાલા જામશે.
તાળી પાડો બધા, તાળી પાડો.
એ આવશે આવશે રે વાલો સીમાડાથી રામદેવ આવશે. જામશે જામશે રે બીજ પૂનમ ના જામા વાલા જામશે. આવશે આવશે રે વાલો અલખધામથી રામદેવ આવશે.
હવે હા.
આવશે આવશે રે નેજાવાડી વાલો રામદેવ આવશે.